તું મારો દરિયો ને કાંઠો એ તું, તું આખો દરિયો.
અલ્યા કદી બપોર થઈ ગઈ, ખબર એ ના પડી. ભૂલી જ ગયો પેલા જમાઈ આવવાના ને, આ ખબર જ ના પડી. આ તો બપોર ચડી જી. શું કરવાનું? ચપ્પલ પૈસા જ પડ્યો, ચપ્પલ પહેરતા આવું. મને યાદ જ ના રહી યાર. અને ભૂલી ગયો પોની વારવાનું હો. તે પેલા પૂછતા આવું, બોરવાળા બોરવાળા કીધું હો. અને ફરી જમાઈ આવે હો, અને શીતળ આવીને ઓટો મારતા આવ્યો. અને પછી જમાઈને ફોન આવ્યો તો જમાઈ કે હું આવવાનું હો, એટલે મારે જવું તો પડશે ને તાર. તાપા લાકડા લઈ જાઉં ઘેર, જમાઈ આવે હો તે તાપા જ થાય ને. આઈ રવા દો ને, લઈ જાઓ નહીં, બધો ગોઠવી દઉં. આ તો લાકડો હતો આટલો, પેલા લાયો તો પાવરો એ હમો કરવો પડે. બસ પાવરો એ થઈ ગયો. ને ખોડતા આવું નેકે આ લાગે કોકની ભેંસ ઉટી હ. નેક તો હારી ચોખ્ખી કરી કરી હ. લે આ નેકે હારી ચોખ્ખી કરી હ. આપણે તો જો કામ કરવું પડ્યું હ. હારી આ ભેંસ ઉટી હ, પેટનું હરખું કરી નાખું. પછી રાતે આ જો હમણાં બારીયું ફાટી જાય, પાણી ખાલી ખોટું બગડે. પોતર પાણીનો બગાડી ના કરાય પાણી યાર. હવે નેચા રહેવા નહીં, બોર અમે પાણી ઓછો થઈ ગયો, નદી અમે પાણી નહીં, શું કરવાનું હવે? આ કોણ હશે બેહન છૂટી મેં કહ. હવે લાગે ઘેર જવું પડે. ઘેર જવું, પેલી કહું ખાવાનું બનાવી દે, જમાઈ આવે.
લેવા તો આયો તો શેક તો આયો શિયાળામાં.
મારા બાપાના બાપાને ઠંડી નહીં વાતી તો મને વાની.
તમારી વાત પણ મને તો હે ને.
એ તો મારા હારા સેટર હાલ દે.
હા, મારા હારું શેક તો એકદમ જબરા જેવો હે, મારે ચમ છે હે.
એ તો મારા હારો કોઈ સેટિંગ કરીએ ને લાકડો બાકડો.
હા,
મારું આ એ આ ખાવાનો ચોફટ મારા કઢાઈ નાખવું. ત્યાં પેલું કોણ આવે? બે જણ કોક આવે. જમાઈ આયા તો જમાઈ. લે જમાઈ બીજો કોને લઈને આયા?
ભાઈ બંધ.
લે ભાઈબંધ, આવો આવો આવો.
રામ રામ રામ.
રામ રામ.
જો જમાઈ તમે આયા ને પેલી ગાડી આવી. બે હો ખેતર આ હું ભૂલ હેડો ખાઈ લે જમાઈ, ખાઈ લે આથી તું.
હા,
ચા તો આપણે પછી પીએ, પેલા ખાવાનું યાર ઠંડુ થઈ જાય.
હારું.
હેડો ખાઈ લે હેડો.
જમાઈ મસ્ત ખાવાનું હતું ને?
હા મસ્ત.
જો આને આ બંધ કરો ને, બંધ કરો. આ ચોહી તમે ખાવાનું તો સારું આ લાગ્યું ને
હા, સારું લાગ્યું.
હા હારું મજબૂત હતું.
મહેમાન તમને.
હા, સારું લાગ્યું.
આપડે હવે શાંતિ બે હ ચા તો તમે કેમ હું પીતો નહીં એટલે
ચાલો ચાલો.
ચાલો ચાલો.
બે હતા જમાઈ ના ના. અલે આ મહેમાન જમાઈ ભૂલી જવાય.
હા
હવે તો શેટર તો લાયા નહીં.
શેટર તો મારા બાપાના બાપાને ઠંડી નથી વાતી તો મને શું વાહે?
એ તમારે જમાઈ મારા કૂતરો જોજો કઈ રહ્યા.
હા
વાહ, રાતે જોજો હો.
હારું
હા તો આપ ભૂલી જો, નાવાનું જ નહીં લેજો, ગરમ પાણી મેં આપું
ગરમ નહીં ઠંડુ જ રાખજો આપણે તો.
એટલે ઠરી જશો. મારે તો ઠંડી તે પર.
ઠંડી તો મારા બાપાને બાપાને નહીં વાય તો મને વાવાની.
અમને તમારા બાપાના બાપા છો જતા રહે, ખાલી ખોટું કહું ગરમ પાણી નાખજો.
આપણે તો ઠંડુ પાણી મૂકજો.
હારું તને જો આ પાણી રહ્યું અહીં નહીં લેજો, બરોબર?
હારું
હારું તમે હું ને ખેતરમાં જવું તો તમે બે જણા ઊંઘજો રાતે, બરોબર?
હારું
શાંતિ. હું પાણી નહીં અને શાંતિ ઊંઘજો ને તો રાતે ઠંડી હોય ને તો તાપ નહીં કરજો.
હા હારું
હું તો ભૂલી ગયો, બાપાને બાપા ઠંડી નહીં વાતી તમને તો અહીં હોય નહીં.
સાચી વાત.
આપણે તો ગોદરું આપણે બાપાના બાપા વખતનું હવારનું જૂનું લઈ જવા દે.
હા તો ખબર પણ ટાટ ચેવી આવ્યો બાપ. હા એ તો હજી જ આવ્યો.
અહીંયા જગલા ઠંડી કેમ લાગે હવે? અરે જમાઈ સંગત પણ હું કામ લાગે ઠંડી વાગી તો?
હા તો હું એવું કરું ઠંડી વાતી હતી.
હા હા, જમાઈ કી જાવ તો હા જમાઈ કરી હા ઊંઘી જાય. મેં આપણું કોઈ નહીં મરી ગયો લાગે. હું ના જાઉં નકર શિયાળીમાં મને પકડી નહીં એમના જાગે મન તો.
જમાઈ તો ઠંડા પાણી ના આયા. હું તો રાતે પાણી એમને રાતે વાર્યું અને આ તો હવાર પડી ગઈ. હવાર જો લ્યા હું રે વાતે નહીં. અરે આ જમાઈ તો બોલતા નહીં, એ હાથે તો આવ થઈ ગયો લાગે. જમાઈ તો લાગે હું જતા રે કહું. જમાઈ મારા એટલી કથા લાગે મારા પેલા કમભાઈ મોલા જવું પડે. એટલે લાગે જતા રહ્યા. હું
તમને અટકાઈ એટલે તમા ભાઈ રોયો નહીં લે, અટકાઈ દી આવવાને ઉપર જોવો ને અટકાઈ દી.
રાતે જન્ન બોલી આયા હતા,
અલ્યા ઠંડા પાણી જમાઈ નાખી, ઠંડા પાણી નાસો યાર, ઠંડી જેવી પરા શિયાળો આવ્યો.
એવું કહેતા હતા કે મારા બાપાના બાપાને ઠંડી નહીં વાતી નતા.
એટલે તારા બાપાના બાપા તો મરી ગયા ઠંડીમાં ઠંડીમાં. આ તો ઠંડી કેવી પડે છે તો જમાઈ ડોક્ટરને બતાવી કશું
હું બતા હતા, મને જ બોલાવા આવ્યો હું.
તો પછી મારા મરી ગયા કે જીવો? આવું જીવો એટલે નહીં મરી ગયા, બે બંધ થઈ ગયા.
આ જો
ઠંડુ પાણી લાવ, ઠંડુ પાણી લાવ, ઠંડુ પાણી લાવ, પેલી પેલી વાટકી ઠંડુ પાણી લાવ, ઠંડુ પાણી લાવ, ઠંડુ પાણી, ગરમ પાણી ના લાવતા, નકર ઉઠશે નહીં.
મારતો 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 અવાજ જ મારતો અવાજ જ જતો રે. બાપા, મારતો અવાજ જ જતો રે.
જો ઊભા છે બે બંધ થઈ ગયા તા.
અલ્યા, આ તો મોણા છે કે જેવા પ્રકારના.
એટલે આ ઠંડુ પાણી ના એટલે તને શું થાય તાન?
મારતો અવાજ જ જતો રહ્યો.
તમે ડોક્ટર ને બતાવી દેજો.
અરે ઓનામ ના ઓનામ ઓનામ
એ જમાઈને ના મરાય,
આ જમાયા કરતો ચાલો માનો રહેવાતું નહીં.
જમાઈને વાગ્યું, ઠંડુ પાણી છટકો દે મને.
અરે આ તો બહાર ઠરી ગયા તો મારા માથે આવે. તમે તમે
અને મરી ગયા હોય તો તને તમને ખબર નહીં પડતી જમાઈ, આ ઠંડુ પાણી ના તો શિયાળો આવ્યો.
પણ મારા બાપાને બાપાને ઠંડી નહીં જોવાતી તો મને હું આવી
પણ
એટલે તારા
હતી.
અલ્યા અલ્યા તમારા બાપા તો મરી ગયા, તમે તો શેટર પહેરવા રાખો.
બાપાના બાપા તો જ્યાં
લ્યો મારું શેટર પહેર દે વાળી વીઆઈપી.
આ એમના બાપાના બાપા છે તો એ પેટા નહીં યાર.
લ્યો કે હવે શેટર પહેરીને ઘેર જાઓ જાઓ.
આ ઠંડી કેવી લાગે છે પેલા અને અરે એકલા દાદા
ઓવા અલે અલે તમે ભાઈબંધ તો જ્યાં.
એ તો ના જે લાગે ઘેર.
ઈવન કા મરી ગયા એકલા.
અલે અત્યારના ભાઈબંધો જોવો યાર કહો ભાઈ,
લે બધું મિલ ગયો તમે. હું તો ઘેર તમે યાર મને
ઓના પેલા ઓને ઘેર મેકલજો ને કહો ને તો મોઢું ફૂલે ઘેર ભાઈ.
એ તમે તમે ઘેર જાજો. તે હું તમે પેલી ડોગે મારી પેલી ડોગે હતી
સોરીન આજુ તો સોરીન ફોન કરું છું.
તે પેલી મારી
આ આવા આવો ને તો બે જણા અંગાત આવજે, એટલા તો આવતા જ નહીં.
મારી ડોગે પેલી કરતો તો સ્ટેશનમાં કઢાણે તમે મને બોલાવા આવ્યા. તમે યાર બરોબર.
આ પણ આ નાટક વાળો નહીં અત્યારનો તો. આ આ શોખીન ના શોખીન ચોઈ આવી જાય છે.
હા તો મોન ઘેર મેકીને આવો.
અને મેં કે જો તમે ડેપોની ઓલો ઓલો મેં કે નકર બોલ
અરે લે એ મારે પેલું દાંતન લેવા ને દાંતન પાડી મિલજો મારો. લે લે દાંતન પાડી મિલજો, મારે દાંતન લેવા તો પેલો.
હજુ હજુ પાહુ વાળી જોવું હારું.
જય માતાજી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં સ્ટ્રાઇક આવી ગઈ હતી, એના કારણે હું વિડીયો નહોતો નાખતો. અને ભાઈબંધો, હવે શિયાળો આવી ગયો છે, સ્વેટરને એવું પહેરજો. આ તો આ વિડીયો મનોરંજન માટે ખાલી બનાવ્યો હતો. તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરજો અને આ વિડીયો તમે બધા ભાઈબંધોને શેર કરજો અને મને સપોર્ટ કરજો. જય માતાજી, જય ચામુંડમાં.
Audio Jungle.